બગસરા મેડિકલ એસોસિએશન આ ઘટનાને ખૂબ જ ગંભીરતા રીતે વખોડે છે આ ઉપરાંત ગઈકાલે જૂનાગઢમાં પણ એક આવો જ એક બનાવ બનેલો જેમાં દર્દીનું હાર્ટ એટેકના કારણે મૃત્યુ થતાં દર્દીના સગા દ્વારા ડોક્ટરો તેમજ સ્ટાફને પરેશાન કરવામાં આવેલા હતા એની સાથે મારફાડ પણ કરવામાં આવેલી હતી આ બધા પ્રસંગોને ધ્યાનમાં રાખીને બગસરા મેડિકલ એસોસિએશને ગઈકાલે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર પણ આપેલ છે અને આજે એટલે તારીખ સત્તર તારીખે સત્તર આઠના રોજ બગસરા મેડિકલ ક્ષેત્ર બગસરા મેડિકલ એસોસિએશનના નિર્ણયથી બગસરાના તમામ હોસ્પિટલો નાના મોટા ક્લિનિકો અને હોસ્પિટલો તમામ બંધ રાખવાના છે એમાં અમારી તમામ પ્રકારની સેવાઓ અમે બંધ રાખી